રાજ્યમાં મહિલા સુરક્ષાની વાતો વચ્ચે દુષ્કર્મના કિસ્સાઓ થમવાનું નામ નથી લઈ રહ્યા, જે સમાજ અને સરકાર માટે લાલ બત્તી સમાન છે. ત્યારે સુરતના પલસાણા તાલુકામાં એક આધેડ વયના હવસખોર ઈસમે ચાર વર્ષની બાળકી પર નજર બગાડી પોતાની હવસનો શિકાર બનાવતા સનસનાટી મચી જવા પામી છે. આ ઘટનાને પગલે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે સીસીટીવી ફંગોળીને ગણતરીની કલાકોમાં જ આરોપીની ધરપકડ કરી લીધી છે. નમસ્કાર, હું દેવાંગી, sanatan satya સમાચારના સ્ટુડિયોમાં આપ જોડાઈ ચૂક્યા છો. સુરતના પલસાણા તાલુકા નજીક એક શ્રમજીવી પરિવારની ચાર વર્ષની બાળકી રમી રહી હતી, ત્યારે નજીકમાં રહેતો પિસ્તાલીસ વર્ષનો આધેડ ઈસમ બાળકીને રમાડવા લાગ્યો હતો. ત્યારબાદ હવસખોર આરોપી બાળકીને અડધો કિલોમીટરના અંતરે આવેલા પોતાના રૂમ પર લઈ ગયો હતો, જ્યાં તેણે બાળકીને પોતાનો હવસનો શિકાર બનાવી હતી. ત્યારબાદ બાળકી લોહી લુહાણ હાલતમાં રડતી રડતી ઘરે પહોંચી હતી. આ જોઈને શ્રમિક પરિવારના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. પરિવારજનો તાત્કાલિક બાળકીને લઈને કડોદરા પોલીસ સ્ટેશને પહોંચી ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનાની ગંભીરતાને ધ્યાને લઈને તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. કડોદરા પોલીસ અને એલસીબીએ સંયુક્ત તપાસ આદરી આસપાસના વિસ્તારના સીસીટીવી ફંગોળવાનું શરૂ કર્યું હતું. આ દરમિયાન સીસીટીવી ફૂટેજમાં એક આધેડ વયનો ઈસમ બાળકીને લઈ જતો જોવા મળ્યો હતો, જેના આધારે પોલીસે ગણતરીની કલાકોમાં જ આરોપીને દબોચી લઈ કડક પૂછપરછ હાથ ધરી છે. પોલીસે આરોપી વિરુદ્ધ પોસ્કો એક્ટ અંતર્ગત ગુનો દાખલ કર્યો છે. અવારનવાર આવી ઘટનાના પગલે સમગ્ર વિસ્તારમાં સન્નાટો છવાઈ ગયો છે. સ્થાનિકો આરોપી વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. સોળ ડિસેમ્બરે મંગળવારે ભરૂચના ઝઘડિયામાં પરપ્રાંતીય શ્રમિક પરિવારની દસ વર્ષીય બાળકીનું આરોપી વિજય પાસવાને અપહરણ કરીને દુષ્કર્મ આચર્યું હતું. આ નિર્ભયા જેવા કાંડથી રાજ્યભરમાં ચકચાર મચી હતી. નરાધમે બાળકીના ગુપ્તાંગ પર ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. નિર્ભયા કેસ જેવી વિકૃતિ આરોપીએ પીડિતા સાથે આચરી હતી. સમગ્ર ઘટનામાં બાળકીને ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે ભરૂચ સિવિલ લઈ ગયા હતા, જ્યાં પીડિતાનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. પરંતુ બાળકીની હાલત ગંભીર હોવાથી વધુ સારવાર માટે વડોદરાની એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. શા માટે આવા વધતા દુષ્કર્મના બનાવો પર અંકુશ નથી આવતું? શા માટે રાજ્યમાં અવારનવાર ગંભીર સગીર વયની બાળકીઓને તેમજ મહિલાઓને શિકાર બનાવવામાં આવે છે? શું રાજ્યમાં ખરેખર મહિલાઓ સુરક્ષિત છે? એવા સવાલો ગુજરાતની જનતામાં ઉઠી રહ્યા છે. અમારી આજની સ્ટોરી પર તમારું મંતવ્ય જરૂર જણાવજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. જય સનાતન, જય હિન્દ.